કાળજુ કંપાવી દે તેવી ઘટના. મિત્રતા થઈ શર્મસાર. પથ્થરના ઘા ઝીકીને કરવામાં આવી હત્યા. પોલીસ હત્યારા સુધી કઈ રીતે પહોંચી, જાણીને ચોંકી જશો. Gir Somnath જિલ્લામાં ઉના અંજાર રોડ પર આધેડની હત્યા કરવામાં આવી. આધેડનો મૃતદેહ મછુંદરી નદીના ચેકડેમ પાસેથી મળી આવ્યો. જીતુ કાનજી સોલંકી નામના આધેડની હત્યા થઈ. પોલીસને જાણ કરવામાં આવી. જીતુ કાનજી સોલંકી નામનો આધેડ ચાની લારી ચલાવતા. આધેડના મૃતદેહ પાસેથી એક સ્પ્રે મળી આવ્યો. આધેડ અંજાર ગામે પરત ફરતા હતા ત્યારે તેમની હત્યા કરવામાં આવી. મૃતકના દીકરાનું શું કહેવું છે, શું થયું હતું તેમના પિતા સાથે, સાંભળીએ.
રાતના મારા પપ્પાની ડેડ બોડી છે એ મછુંદરી નદીના પટમાંથી મળી આવી છે, જેની અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે અને પોલીસ લોકોને એ છે એના ઉપર અત્યારે કામ કરી રહ્યા છે. એમનું અત્યારે કશું આઈડિયા એવું નથી. રસ્તા ઉપર ગાડી પડેલી જોઈ ત્યારબાદ શોધખોળ કરી અને ડેડ બોડી મળી આવેલી છે નદીના પટમાંથી, જેનું પથ્થર વડે માથું કચડી અને કરુણ હત્યા કરવામાં આવી છે. એફઆઈઆર દાખલ થઈ ગઈ છે અને જાણવા જોગ નોટિસ આપી છે અને પોલીસ સાચી દિશામાં અત્યારે તપાસ કરી રહી છે.
પોલીસ માટે હવે અહીં સૌથી મોટો સવાલ એ હતો કે ચાની લારી ચલાવતા આધેડની વળી કોણ હત્યા કરી શકે? આ માટે પોલીસ જૂની અદાવત, કૌટુંબિક અદાવત, લૂંટ, કોઈની સાથે થયેલી માથાકૂટ સહિતના વિવિધ એંગલથી તપાસ કરી રહી હતી. આ સાથે જ આધેડના મોબાઈલ ફોનના કોન્ટેક્ટના આધારે પણ પોલીસે તપાસ શરૂ કરી હતી.
ઉના પાસે અંજાર ગામમાં એક ડેડ બોડી મળેલી, જેનું માથું છુંદાયેલું હતું. સ્થાનિક પીઆઈને જાણ થતાં તાત્કાલિક એમણે ત્યાં જગ્યા ઉપર પહોંચી અને તપાસ કરતાં એ ડેડ બોડી જે છે જીતુભાઈ કાનજીભાઈ સોલંકી, જેની ઉંમર વર્ષ પંચાવન આશરે, એની હતી એવું જાણવા મળ્યું. ત્યાર પછી કેમ કે માથું છુંદાયેલું હતું ડેડ બોડીમાં, એટલે ક્લિયર કટ અમને શંકા હતી કે આ મર્ડર છે. પણ બ્લાઇન્ડ મર્ડર હતું, કેમ કે નદીના પટમાં નદીની જે કોતર છે એમાંથી ડેડ બોડી મળી હતી અને સાંજના સાત સાડા સાત પછીનો બનાવ પોલીસને આઠ વાગે ખબર પડી. એટલે અંધારામાં અડધું અંધારું અડધું અજવાળું એવા પ્રકારના વાતાવરણમાં આખો બનાવ બનેલો હોય એવું ધ્યાને આવતું હતું. આના આધારે એના દીકરાની, જીતુભાઈનો દીકરા છે આશિક આશિક કુમાર, એની ફરિયાદ લઈ અને પોલીસે અલગ અલગ ટીમો, એમાં એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ સ્ટેશનની બે ટીમો, ડીવાયએસપી શ્રીના ચૌધરીના સુપરવિઝનમાં આખી તપાસ કરેલી અને ગઈકાલે મોડી સાંજે અમને આરોપી મળી ગયો છે. એમાં નવાઝ અઝીમભાઈ કચરા, જે ઉનાનો જ રહેવાસી છે, જેની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને આજે મરનાર છે એની સામે જ એક ઓફિસમાં નોકરી કરતો હતો અને એણે પથ્થરથી બે વાર પથ્થર મારી અને લૂંટ કરવાના ઈરાદે એના ગળામાં જે સોનાની માળા હતી એ માળા લૂંટવાના ઈરાદે એ વ્યક્તિનું મોત નિપજાવેલ. એ એ જે માળા છે એ પણ અમે કબજે કરેલી છે અને આગળની તપાસ પીઆઈ ઉના કરી રહ્યા છે.
પોલીસે આ કિસ્સામાં વ્યાજખોરોનો એંગલ પણ ધ્યાનમાં રાખ્યો. કોઈ વ્યાજખોરે પણ જીવ લીધો હોય તેવી સંભાવના પોલીસને જતી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી સઘન ચકાસણી શરૂ કરી છે.
એના દીકરા જે ફરિયાદી છે એનું એવું કહેવાનું છે કે આ માળા ખોટી છે. જે આરોપી છે, આરોપીને ખબર નથી, એ તો વેચવા પણ એક પ્રયત્ન એણે કરેલો આ માળા સોની પાસે વેચવાનો પણ. પણ મારે ખરેખર આભાર માનવો જોઈએ જ્વેલરીના શોપ ઓનર કે જેણે એવું કીધું કે આ બિલ લઈને આવો પછી જ અમે આ માળા લઈશું. એને કારણે થઈને અમે વધારે નજીકથી આખો ગુનો ડિટેક્ટ કરી શક્યા.
સાહેબ, આરોપીને ક્યાંથી ધરપકડ કરી?
આરોપીને અમે ઉનામાંથી જ ધરપકડ કરી છે. એ ઉનાની બહાર ક્યાંય ભાગી નથી ગયો, પણ અમારે આ આ આખી ડિટેક્શનમાં, કેમ કે બ્લાઇન્ડ મર્ડર હતું એટલે ઘણા બધા સીસીટીવી જે ઉનાના અન્ય પ્રાઇવેટ લોકો પાસે છે એ સીસીટીવી, ટાવર ડમ્પ, અમુક અમુક અમને જે હ્યુમન રિસોર્સિસથી જે ઇન્ફોર્મેશન મળી એ બધાના આધારે આ અમે ડિટેક્ટ કરી શક્યા છીએ.
સર, આરોપી સાથે બીજા કોઈની સંડોવણી હોય છે?
તપાસમાં અમે જોઈશું કે આરોપી સિવાય આ આ સિવાય કોઈ બીજા અન્યની સંડોવણી છે કે કેમ. અત્યારે પ્રાઇમરી રીતે અમને દેખાતું નથી કે આમાં અન્ય કોઈ સંડોવણી છે.
સર, હવે એવું કે ચર્ચાય છે ગામમાં કે સ્ત્રી પાત્ર પણ કંઈ કારણભૂત હતું, એવું કંઈ ખરું?
હોઈ શકે છે હજી, કારણ કે આજે જ અમે આરોપીને અરેસ્ટ કર્યો છે અને આગળની ઊંડાણપૂર્વક તપાસ કરીશું તો એમાં જે કંઈ પણ તથ્ય આવશે એ આપને સમયાંતરે બતાવતા રહીશું.
આ ઘટનાની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. ઉનામાં મિત્રએ ગળામાં પહેરેલી ખોટી માળાને સાચી સમજીને લૂંટ કરવા પથ્થર મારી હત્યા કરી દીધી આધેડની. ગીર સોમનાથથી દિલીપ મોરીનો અહેવાલ, Gujarat Tak.